તો વલસાડના તિથલ રોડ પર અકસ્માતની ઘટના સામે આવી. સરદાર હાઈટ્સ પાસે અકસ્માત થયો છે, જ્યાં વળાંક લઈ રહેલી કાર સાથે એક મોપેડ ચાલક અથડાયો હતો અને અકસ્માતમાં મોપેડ ચાલકની ઈજા પહોંચી છે. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સરદાર હાઈટ્સ પાસેનો આ બનાવ છે તે બન્યો અને જેમાં અકસ્માતમાં મોપેડ ચાલકને ઈજા પહોંચી છે. તો વલસાડના તિથલ રોડ પર અકસ્માતની આ ઘટના જે સીસીટીવીમાં કેદ થઈ છે. સરદાર હાઈટ્સ પાસે અકસ્માતની ઘટના બની છે. સંવાદદાતા માનવ ફોન લાઈન પર જોડાયા છે. માનવ, વલસાડના તિથલ રોડ પર અકસ્માત સર્જાયો, સીસીટીવી સામે આવ્યા છે, શું મામલો?
નેહા, જે ઘટના છે વલસાડના તિથલ રોડની ઘટના છે અને સરદાર હાઈટ પાસે જે રીતે નવો રસ્તો બન્યો છે, પરંતુ જે સ્પીડ બ્રેકર બનવા જોઈએ તે સ્પીડ બ્રેકર બનાયા નતા અને જે રીતે પુલ પર ચડતા આવતી મોપેડ એક જે કાર સાથે અથડાઈ હતી હતી અને આ ઘટનામાં જે મોપેડ ચાલક છે તે ઘાયલ થયો હતો. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, પરંતુ જ્યારે રોડ બનતા હોય છે ત્યારે જે તે વખતે જૂના રોડ પર જે આ રીતે સ્પીડ બ્રેકર હોય છે તો તે મૂકવા ખૂબ જરૂરી છે, કારણ કે અચાનક જ રાતોરાત નવા બ્રિજ, નવા જે રોડ છે એ બની જતા હોય છે, પરંતુ જે સ્પીડ બ્રેકર બનતા નથી તેના કારણે આવા અકસ્માતો થતા હોય છે. જી.
બિલકુલ માનવ, જાણકારી બદલ આભાર.